Surat શહેરમાં બે હજાર વીસથી દર વર્ષે આવતા ખાડીપૂરથી પાંચ લાખ લોકોની અસર થાય છે, જેના કારણો માટે બે એક્સપર્ટ્સે આંખો ખોલનાર અહેવાલ તૈયાર કર્યો છે. તેમના મતે ખાડીપૂર અને વરસાદી પાણીના ભરાવા માટે ટાઉન પ્લાનિંગની ખામી જવાબદાર છે. ખાસ કરીને રીકાપેટ્સથી રોડની ઊંચાઈ વધી, પેપર બ્લોકથી જમીનમાં જતું પાણી રોકાઈ ગયું, તળાવ પર બાંધકામ થયા, વાલક વરાછા ખાડીના પાણીને લસકાણાથી મીઠી ખાડીમાં ડાયવર્ટ કરાયા, ખાડી કિનારે વોકવેથી પણ પાણીનો પ્રવાહ અવરોધાઈ ગયો. સુરતમાં અંદાજે પચાસ કિલોમીટર લાંબી અને એકસો પચાસ કિલોમીટર કેચમેન્ટ ધરાવતી મીઠી ખાડીમાં બે હજાર વીસથી ઉપરા છાબરી આવતા ખાડીપૂરને રોકવામાં પાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. પ્રી મોન્સૂન્સ અને ખાડી ડ્રેજિંગના દાવા પોકળ સાબિત થયા છે. કામરેજ, બારડોલી, પલસાણા, માંડવી, મહુવામાં ભારે વરસાદ પડે એટલે ખાડીપૂરની સમસ્યા સર્જાય એવી દર વર્ષે પીપળી વગાડી પાલિકા ત્રણ વર્ષથી જવાબદારીમાંથી હાથ ખંખેરી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ પહેલા દર વર્ષે ખાડીપૂરની સમસ્યા ન હતી, જે બે હજાર વીસથી વકરી છે. બે હજાર વીસ પહેલા બે હજાર ચારમાં ખાડીપૂર આવ્યું હતું. બે હજાર છના વિનાશક પૂરમાં પણ ખાડીપૂર ન હતું. છેલ્લા સોળ વર્ષમાં ખાડી કિનારે અને પટ પર થઈ ગયેલા મસમોટો ગેરકાયદે દબાણો, બંને કાંઠે બનેલી કોન્ક્રીટની દિવાલ તથા કુદરતી ઢાળા સાથે કરાયેલી છેડછાડ, વાલા ખાડીનું પાણી મીઠી ખાડીમાં ડાયવર્ટ સહિતના કારણો ખાડીપૂર માટે જવાબદાર છે. શહેરના આર્કિટેક્ટ સુગીત પાઠક અને એડવોકેટ કૃષ્ણકાંત ચૌહાણે ખાડીપૂર વિશે વિસ્તૃત અહેવાલ બનાવી તેની પાછળના કારણો તેમજ ઉકેલ પણ આપ્યા હતા. પાલિકાએ આવા ગંભીર મામલે કોઈ જ નક્કર કામગીરી ન કરતા દર વર્ષે ખાડીપૂરની સ્થિતિ વણસી રહી છે. બે હજાર અગિયારમાં મહાવીર કોલેજ પાસે ખાડી હતી, જે હાલમાં પુરાઈ ગઈ છે. તેમજ મોટા વરાછા આવવાના માટે સવજી કોરાટ બ્રિજ પાર કર્યા બાદ કબ્રસ્તાન પાસે બે હજાર અગિયારમાં તળાવ હતું, જ્યાં હાલ રસ્તો બની ગયો છે, જેને કારણે પાણીનો ભરાવો થાય છે. અને પૂણા ગામ સીતાનગર ચોકડી પાસે કલાપુર રોડ અને પૂણા ગામ રોડવાળા વિસ્તારમાં બે હજાર અગિયારમાં ખાડી હતી, જેનું પુરાણ કરીને રોડ બનાવી દેવાયો છે, જેથી વરસાદનું પાણી પહેલા ખાડીમાં વહીને નીકળી જતું હતું, તેની જગ્યાએ હવે ભરાયેલું રહે છે. વિકાસના નામે પર્યાવરણ સાથે થતી છેડછાડ ગંભીર પરિસ્થિતિ સર્જી રહી છે. બે હજાર ચોવીસમાં ખાડીની બંને બાજુ દબાણો વધ્યા, રોડ બનાવવા ખાડીને કુદરતી ઢાલ સાથે છેડછાડ થતાં પાણી કુદરતી રીતે વહી શકતું નથી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.